Vibrant Gujarat Global Summit trade શોમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ દ્વારા સ્ટોલમાં ભારતીય વાયુસેનાના ફાઇટર જેટ અને હેલિકોપ્ટરનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો ભારતીય જેટ અને હેલિકોપ્ટર જોવા ઉમટી પડ્યા છે.
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ ટ્રેડ શોમાં H A L Hindustan Aeronautics Limited company, જે ભારત સરકારની કંપની છે, તેના દ્વારા સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે અને આ સ્ટોલની અંદર ભારત સરકાર દ્વારા જે લડાકુ ફાઇટર વિમાન અને ફાઇટર હેલિકોપ્ટર બનાવવામાં આવ્યા છે તેની કૃતિ રજૂ કરવામાં આવી છે. હું તમે અત્યારે હાલમાં લાઇટ કોમ્પેક્ટ એર હેલિકોપ્ટર જોઈ રહ્યા છો. આ હળવા વજનનું હેલિકોપ્ટર છે અને તે દુર્ગમ વિસ્તારો છે ત્યાં આર્મીને રસદ પહોંચાડવા માટે ઉપયોગી છે, યુદ્ધમાં પણ ઉપયોગી છે. તેવું જ અહીં ધ્રુવ હેલિકોપ્ટર છે. આપ જોઈ રહ્યા છો કે એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર છે કે જે ધ્રુવ હેલિકોપ્ટર આ દિવસ અને રાત બંનેમાં ઉપયોગી થઈ શકે છે. તેવી જ રીતે ભારતનું પ્રથમ લડાકુ વિમાન તેજસ છે. આ તેજસ ભારત સરકાર દ્વારા અને મેડ ઇન ઇન્ડિયા પ્રથમ ફાઇટર જેટ છે અને આની ખાસિયત એ છે કે આ એકદમ હલકા વજનનું અને ખૂબ જ સ્ફૂર્તિલું ફાઇટર પ્લેન છે અને આ પ્લેન ભારતની અંદર જ તૈયાર કરવામાં આવ્યું છે અને આ અત્યારનું દુનિયાનું સૌથી એડવાન્સ લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ પૈકીનું એક છે. તે ઉપરાંત અહીં આપ જોઈ શકો છો કે ભારત અને રશિયાના સહયોગથી જે બ્રહ્મોસ મિસાઇલ તૈયાર કરવામાં આવી છે. હું કેમેરા પર્સનને જણાવીશ કે આ નીચે બ્રહ્મોસ મિસાઇલ જે ફાઇટર પ્લેનની નીચે ફિટ કરવામાં આવી છે. આ બ્રહ્મોસ મિસાઇલની ખાસિયત એ છે કે એની ચિપ્સમાં જે ટાર્ગેટ નક્કી કરવામાં આવે ત્યાં સચોટ ટાર્ગેટ પર જાય છે અને આ બ્રહ્મોસ મિસાઇલ એરફોર્સ, નેવી અને ભારતીય જે જે પાયદળ છે તે ત્રણેય સેનાના ઉપયોગ માટે તૈયાર છે. આવી રીતે હિન્દુસ્તાન એરોનોટિક્સ કંપનીના જે આ સ્ટોલ છે તેમાં ભારતના જે રક્ષા હેલિકોપ્ટરો અને જે ફાઇટર વિમાન છે તેની સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવી છે અને આ કૃતિઓ લોકોમાં ખૂબ જ ઉત્સુકતા અને આકર્ષણનું કેન્દ્ર બની છે. કેમેરા પર્સન વિશ્વાસ પટેલ સાથે ચેતન બાંભણિયા, pravegnews, Gandhinagar.